બોલો ગૌ માતની જય. બોલો ગૌ માતની જય. બોલો ગૌ માતની જય.
જય ગૌ માતા. હું ગૌરક્ષક વિશાલ રાજ, માળિયા હાટીના જીવદયા ટીમ. અત્યારે અહીંયા માળિયા હાટીના જય દાસારામ મહિલા મંડળ સત્સંગ ગ્રુપ દ્વારા બીમાર ગૌમાતા અને નંદીને લાડવા ખવડાવવા માટેનું આયોજન કરેલું છે. અને અહીંયા અમારી માળિયા હાટીના જીવદયા ટીમ જે સતત અબોલ જીવો માટે સેવા કરે છે રાતને દિવસ, તો એ લોકોએ અમને આમંત્રિત કરેલા છે કે તમે લોકો પણ અહીંયા આ સહભાગમાં અમને સાથ સહકાર દેવા આવો. તો અત્યારે હું ગૌરક્ષક વિશાલ રાજને અમારી આખી ટીમ, છોકરા બધાય અને આ મહિલાઓ ગૌ માતા માટે, નંદી માટે અને શ્વાન માટે ખવડાવવા માટેની આ બધી તૈયારી કરી રહ્યા છે. તો ખરેખર આ વસ્તુ સારી કહેવાય કે મહિલાઓ અને અમારી ટીમ જે આજે સાથે રહીને કામ કરે છે, તો માળિયા હાટીના ગામ માટે પણ આ ગૌરવની વાત કહેવાય. આપણો છાપામાં દેવો હોય ને.
તમે બધા આવી જાઓ.
એ વાત સાચી, આમ તો ઊભા રહી જાય એમ બને છે. આખો આવી જા, આવી જા.
આજ રોજ આ મંડળ સાથે જીવરક્ષક વિશાલભાઈ દ્વારા પણ આ મંડળમાં વિશાલભાઈ રાજ દ્વારા પણ આ મંડળમાં જોડાઈ ગયેલા છે અને ગૌરક્ષકની સેવા કરેલી છે અને ખૂબ ખૂબ ધન્યવાદ.
જય ગૌ માતા બોલ.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
બોલો ગૌ માતા.
હું એ ચાલુ કરતો બને.
બોલો દાસારામ બાપાની જય. બોલો દાસારામ બાપાની જય. બોલો દાસારામ બાપાની જય.
ગણપતિ બાપા ગજાનંદની જય.
હાલો, રેડી.
આજ રોજ આ મંડળ સાથે જીવરક્ષક વિશાલભાઈ દ્વારા પણ આ મંડળમાં વિશાલભાઈ રાજ દ્વારા પણ આ મંડળમાં જોડાઈ ગયેલા છે અને ગૌરક્ષકની સેવા કરેલી છે અને ખૂબ ખૂબ ધન્યવાદ. ગૌ માતની જય. ગૌ માતની જય. ગણપતિ બાપા ગણપતિ.
જય.
બાપા ગણપતિ બાપા ઉર્જા વર્ષી.
મોરયા. મોરયા. જય ગૌ માતા. હું ગૌરક્ષક વિશાલ રાજ માળી હાટીના. આજે આ મહિલા મંડળ ગ્રુપ દ્વારા જે ગૌ માતાને અને નંદીને લાડવા ખવડાવવા માટેનો જે કાર્યક્રમ રાખેલો છે, એમાં વૈશાલીબેન અને એમના મંડળ તરફથી અમારી જીવદયા ટીમ અમને લોકોને આમંત્રણ કરેલું છે કે આ સેવા કાર્યની અંદર તમે પણ અમને સહકાર આપો. તો અત્યારે અમે લોકો, અમારી ટીમ અત્યારે બને એટલી અહીંયા અમે એ લોકોને મદદ કરેલી છે અને રાત્રે ગૌ માતાને, નંદીને અને શ્વાનને આ જે બનાવેલા લાડવા છે મહિલાઓ દ્વારા, એ અમે અને અમારી ટીમ રાત્રે આ ખવડાવવા માટે અમે નીકળવાના છીએ. જય ગૌ માતા.
જય ગૌ માતા.